અને ગામે ગામ અમે ફરીએ છીએ, અમને જુદા જુદા પ્રકારના માણસોના અનુભવ થાય. એક ભાઈને મેં પૂછેલું, મેં તમારો દીકરો શું કરે છે? મને કે જે હામો મળે એનું કરે છે. હામો મળે એનું કરે છે. મને કે હા. અને અમારા ઘરની બાજુમાં હમણાં એક કાકા હમણાં પતંગ ઉડાડતા હતા, તે મેં એને પૂછ્યું, મેં કીધું વડીલ અત્યારે કેમ પતંગ ઉડાડો? આ તો નવેમ્બર મહિનો, દિવાળીના દિવસો પૂરા થયા, અટાણે કેમ પતંગ ઉડાડો છો? એ કાકાએ જે નરેશભાઈ મને જવાબ આપ્યો એ બહુ જોરદાર હતો. એ કે ભાઈ મારે ત્રણ દીકરા છે, 150 વીઘા ઉડાડી દીધી, હવે મારે પતંગ સિવાય કાંઈ ઉડાડવાનું રહ્યું નહીં. એટલે આવાય ભટકાય છે અમને ગામે ગામ, કેવા કેવા માણસો ભટકાય છે. નરેશભાઈ નાવડિયા જે કેટલા બધા કાર્યક્રમોમાં અમારા આયોજક રહ્યા છે, એને આ કાર્યક્રમ માટે મને યાદ કર્યો છે. એકવાર એ ભાઈબંધને જોરદાર તાલીના ગડગડાટથી વધાવી લો.
વાહ નરેશભાઈ.
પણ કેટલાક લોકો હસતા નથી હોતા, કેટલાક લોકો ગંભીર બેઠા હોય છે, કેટલાક લોકોને ખાલી ખાવામાં જ રસ હોય છે. અને હવે તો કેવું થઈ ગયું, આપણે વ્યવસ્થા થઈ ગઈ. એક સમય અહીં વડીલો બેઠા છે, એને ખબર હોય કે ગામડામાં લગ્ન થતા ત્યારે ઘટના એ હતી કે આપણને આપણે રસોઈ આપણા બૈરાઓ બનાવતા અને નાચવાવાળા બહારથી આવતા, યાદ કરો. અને હવે રસોઈ બહારના બનાવે છે. જ્યારે તમને સમજાય ત્યારે આપણે ઉતાવળ કાંઈ નથી. અને કુટુંબ આખું આપણે નાચીએ, સમય પ્રમાણે બધું બદલી ગયું ને. આપણે ત્યાં કેટરિંગ સર્વિસ નહોતી આવી કાંઈ, યાદ કરો. એક સમયે તો કુટુંબ આખા એના પરિવારના બધા દીકરા દીકરીઓ આખી રાત કેરીના રસ કાઢ્યા હોય તઈ જાનને કેરીનો રસ મળતો. એ આખી વ્યવસ્થા હતી ભાઈ, પૈસાય નહોતા. પ્રસંગો ઉજવવા તો કેમ, તો કે પરિવારના સ્નેહ અને સ્તંભથી ખાલી ઉજવાય. અને બુફે ડિનર નવા નવા શરૂ થયેલા અમારા અમરનગરમાં. મારી વાત કરું તો મારો જન્મ બહુ નાનપણમાં થયેલો.
અચ્છા.
મને એક જણાએ પૂછેલું કે મને કે સાંઈરામ તમે નાના હતા ત્યારે શું કરતા હતા? મેં કીધું મોટો થતો હતો. શું કરતા હોય ભાઈ, તું જે કરતો હતો એ જ હું કરતો હતો, કીધું નાનો હતો ત્યારે. પણ ગામડામાં અમારે પહેલી વાર બુફે ડિનર મુંબઈની એક પાર્ટીએ કર્યો અને અમારા ગામડાના વડીલો બધાય ઊભા રહીને જમવાનું ગળે જ ન ઉતરે, પીરસીને જ જમાડવાનું હતું પ્રસંગોમાં. અને પહેલી વાર થાળી લઈને આમ ગયા ગયા તો ખરા, હવે થાળીમાં ઓલું આ લોકોએ ટીશ્યુ પેલા રાખ્યું હોય ને, અને જિંદગીમાં પહેલી વાર અમે બુફે ડિનર જોતા હતા. તો ગામડાના બાપા પહેલા ગયા, એને સીધે સીધું આમ ટીશ્યુ મોઢા, એને એમ કે થાળીમાં નાખ્યું હોય ખાવાનું જ હોય, એટલે સીધું મોઢામાં ટીશ્યુ મૂક્યું હોય. જેવું મોઢામાં મૂકીને ઓગાળી ગયા ને ત્યાં મોટો દીકરો દોડતો દોડતો આવ્યો, એ કે બાપુજી પેલી આઈટમ ન ખાતા,
અચ્છા.
કાગળિયા જેવી છે. 15 મિનિટ પછી બીજો જણાએ બીજો દીકરો આવ્યો કે બાપુજી પેલી આઈટમ રેવા દેજો, હાવ કાગળિયો છે. ઘીરે ગયા બાએ કીધું કે આટલો સારો જમણવાર કર્યો અને પેલી આઈટમ કેવી કાગળિયા જેવી કરી. આખું કુટુંબ કાગળિયા ખાઈ ગયું. હવારના પોરમાં કાગળિયા કાગળિયા.
સમજી જાઓ, બધી ચોખવટ ન કરું કાંઈ હું, પણ એટલે તમને મજા કરાવવા માટેનું આયોજન છે. ભાઈ વિમલ મહેતા મારી સાથે બહુ સરસ મજાનો ગાયક છે, અમરેલીનો જ રતન છે, એકવાર એને વધાવી લો તાળીઓના ગડગડાટ થતો. વિમલભાઈ, જ્યારે મંથન અને નેન્સીના જીવનના ગણેશ મંડાતા હોય ત્યારે તમને બંનેને ખૂબ ખૂબ શુભકામના આપીએ છીએ. અને આખાઈ માંગરોળિયા પરિવાર વતી, આખાઈ દેસાઈ પરિવાર વતી, અહીંયા બેઠેલા સ્વજનો વતી અને અમારા બધા કલાકારો વતી મંથન અને નેન્સી માટે એક શેર કહી દઉં કે હર ફૂલ ખુશ્બુ માગે આપશે.
વાહ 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 વાહ,
વાહ વાહ કરો. તમે ક્યાં કોઈ માંગરોળિયામાં છો? તમે તો મારામાં છો ને. હે, જોરથી જરાક. હર ફૂલ ખુશ્બુ માગે આપશે.
અરે વાહ વાહ
તમે કરી શકો આમાં. હર ફૂલ ખુશ્બુ માગે આપશે, હર કલી મહેક માગે આપશે.
વાહ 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 વાહ
नैन्सी और मंथन की जिंदगी में इतना हो उजाला कि इलेक्ट्रिसिटी वाले कनेक्शन मांगे आपसे।
વાહ વાહ
હવે તાલી પાડો લ્યો. હા, બે સરસ જોડલા છે. બાકી અમુક જોડલાને જોયા પછી અમને લોકોને બબે દી લગી તાવ રહ્યા છે. નરેશભાઈ ખબર છે, પૂછો કેટલા પ્રોગ્રામ કર્યા હોય અમે. હા, બહુ રૂપકડા સરસ જોડી લાગે છે, હે, અને રામ સીતા જેવી જોડી કહેવાય. આપણે ત્યાં છેલ્લે જ્યારે વિધિ વિધાન થાય ત્યારે ચાર સ્ત્રીઓ આવીને મંગળ વર્તાવી જાય અને એને સૌભાગ્ય મંગળ આપે કે તમારું દાંપત્ય જીવન રામ સીતા જેવું રહેજો, તમારું દાંપત્ય જીવન શિવ પાર્વતી જેવું રહેજો, તમારું દાંપત્ય જીવન કૃષ્ણ અને લક્ષ્મણી જેવું રહેજો. તો આપણે પણ પ્રાર્થના કરીએ કે ચિરંજીવી નેન્સી અને મંથન, એ તો આપણને લાગે છે કે આપણે એના કાલે લગ્ન કરીશું, પણ નેન્સી અને મંથન જ્યારે જે પરિવારમાં જન્મા હોય ને ત્યારે જ એકબીજાના હમસફર તરીકે નક્કી થઈ ગયા હોય. આપણે તો ખાલી આવતીકાલે ઉજવશું દોસ્તો. તો આ નિયતિને આપણે માનનારી પ્રજા છીએ, સનાતન ધર્મને સ્વીકારનારે આપણે જે વટવૃક્ષમાંથી આપણે જીવીએ છીએ ત્યાં ગણેશ મંડાય છે. મંથન અને નેન્સીના જીવનના ગણેશ મંડાય છે. અને કકા બારખડીમાં મુકેશભાઈ આપણે નાનપણમાં ભણતા બારખડીમાં, ત્યારે પેલો આવતો ક કલમનો ક, અને પછી આવતો બીજા નંબરે ખ ખડિયાનો ખ. કલમ અને ખડિયો ભેગા થાય એના ગણપતિ મંડાય.
વાહ. અને ગણેશ નો ગ,
એટલે ત્રીજા નંબરે આવતું ગ ગણપતિનો ગ.
પછી ગ ઘરનો.
કલમ ને ખડીયો ભેગા થાય એટલે ગણપતિ મંડાય. ગણપતિ મંડાય એટલે તરત જ એનું ઘર બંધાય. જો ચોથા નંબરે આવતું ઘ ઘરનો ઘ, અને જેનું ઘર બંધાય ત્યાં પછી ચ ચકલીનો ચ, છ છત્રીનો છ, જ જબલાનો જ. સમજી ગયા ને તમે? આ આગળ બધું આટલું કીધું ને તો ટપાલીનો વેવાઈની ટપાલ આવે. પેલા તો આવતી, હવે વોટ્સઅપ થઈ ગયા અશોકભાઈ. ટપાલીનો ટ, હે, ઠળિયાનો ઠ. આટલું મેં સમજાવ્યું ને ત્યાં એક ભાઈ અકોણો આવી મને કે આમાં ફેણનો હણસ એનો. મેં કીધું તારો, તારા જેવા જે રખડતા હોય ને, મેં કીધું આ એનો છે આ.